નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મઘા નક્ષત્રમાં બંગાળની ખાડીમાંથી મજબૂત લો પ્રેશર સિસ્ટમ તેમજ અરબી સમુદ્રમાંથી પણ એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર આવશે, તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગઈકાલે પણ ગુજરાતના પચાસ જેટલા તાલુકાની અંદર નોંધપાત્ર વરસાદ જોવા મળ્યો છે, જેમાં હળવા મધ્યમ ઝાપટા જોવા મળ્યા છે. અત્યારે હાલ રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હતું, જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળે છે. જે છૂટો છવાયો વરસાદ આજે તેમજ આવતીકાલે હજુ પણ ઝાપટારૂપી જોવા મળશે. આગામી સમયમાં જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ વરસાદની તીવ્રતા વધશે. તો જોઈએ હવે આપણે અત્યારની અપડેટ. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના એકાદ બે સ્થળોમાં ઝાપટા, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા આજુબાજુ ઝાપટા જોવા મળશે. તો અમદાવાદથી કપડવંજ આજુબાજુના જે વિસ્તારો છે અને વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય ઝાપટાની સંભાવના છે. ભારે વરસાદની હાલ કોઈ શક્યતા નથી. અત્યારે હાલ જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવવાની છે તે ઢાકા એટલે કે બાંગ્લાદેશ નજીક અત્યારે અહીં સક્રિય છે. આ દિશામાં આગળ વધશે અને ગુજરાત સુધી પહોંચી શકે છે. તો ખાસ કરીને જોઈએ આજે બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના સમયગાળા દરમિયાન પણ કચ્છના જે વિસ્તારો છે જેમાં સામાન્ય ઝાપટા ખાવડા, નલિયા, ગાંધીધામમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જુનાગઢ, પોરબંદરમાં ઝાપટા જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં હળવા સામાન્ય ઝાપટા જોવા મળશે. બાકી ભારે વરસાદની હાલ અત્યારે હજુ કોઈ સંભાવના નથી. હવે આપણે વાત કરીએ ઓગણીસ તારીખે, તો ઓગણીસ તારીખે લોકલ સિસ્ટમ પ્રભાવિત થાય, જેમાં નલિયા, ભુજ, ગાંધીધામમાં સામાન્ય વરસાદી ઝાપટા, તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ સુધીના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, વેરાવળ અને ઉના, મહુવા આજુબાજુના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે તેમાં પણ હળવા ઝાપટા આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય ઝાપટા પડશે. વીસ તારીખની વાત કરીએ તો ધીમે ધીમે સિસ્ટમ હવે ખાસ કરીને ગુજરાત તરફ આવતી જોવા મળશે. તેનો ટ્રફ લંબાશે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને ભરૂચ, રાજપીપળા, સુરત અને તાપીમાં હળવાથી મધ્યમ વરસાદ, તો છોટા ઉદેપુર અને દાહોદ પંથકમાં પણ વરસાદની શરૂઆત વીસ તારીખ આજુબાજુ જોવા મળશે.
સૌરાષ્ટ્રમાં સામાન્ય ઝાપટા પડશે. એકવીસ તારીખની આપણે વાત કરીએ તો એકવીસ તારીખમાં જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં રાજુલાથી લઈ મહુવા, તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, પાલીતાણા, શિહોર, ભાવનગરમાં પણ વરસાદની સંભાવના છે. બરવાળા તેમજ વલભીપુર આજુબાજુના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તે પહેલા સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, નળ સરોવર આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ, બોરસદ, તારાપુર, ધોળકા આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાયર, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, પીપલોદ, દાહોદ અને ગોધરા તેમજ સાંપાનેર, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, અલીરાજપુર, કવાંટ, ડભોઈ, કરજણ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા, નર્મદા જિલ્લો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બે ત્રણ સ્થળો એવા છે જેમાં આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણાના કોઈ કોઈ વિસ્તારો, બાંસવાડા સુધીમાં વરસાદી માહોલ જોવા મળશે. તો સિસ્ટમની અસર એકવીસ બાવીસ તારીખથી જોવા મળશે. બાવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ વરસાદની સંભાવના તે બધા વિસ્તારોમાં છે. ખરી રીતે જોઈએ તો ચોવીસ પચીસ તારીખની અંદર ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ વરસાદ આપણને જોવા મળશે અને સત્યાવીસ તારીખમાં સિસ્ટમ આખી ગુજરાતની ઉપર સક્રિય હશે, જેના કારણે ગુજરાતના તમામ વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર એટલે કે મધ્ય ગુજરાતના આ વિસ્તારો અને અમોદ, રાજપીપળા તેમજ ભરૂચ જિલ્લો આ તમામ વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તો ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી, જસદણ, બોટાદમાં પણ ભારે વરસાદ પડશે. સાથે સાથે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરમાં હળવો મધ્યમ વરસાદ, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ તેમજ મોરબી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ, ગાંધીધામ, રાપર, ભુજ, ભસાવ સહિતના કચ્છના વિસ્તારોમાં, ખાવડા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ. ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, ડુંગરપુર, અંબાજી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. હવે તમે જોઈ શકો સત્યાવીસ તારીખની જે અપડેટ છે, જેમાં અરબી સમુદ્રની સિસ્ટમ, બંગાળની ખાડીની સિસ્ટમ બંને આ રીતે ગુજરાત ઉપર સક્રિય છે, એટલે કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પણ આજે બધા વિસ્તારો છે તેમાં પડી શકે છે. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસારની અપડેટ. હવે જીએફએસ મોડલ અનુસારની અપડેટ જોઈએ તો અરબી સમુદ્રની જે સિસ્ટમ છે આપણી તેની સ્થિતિ અત્યારે અહીં બતાવવામાં આવેલી છે એકવીસ તારીખમાં. આગળ જતા બાવીસ તારીખની અંદર તેની સ્થિતિ મહારાષ્ટ્ર મુંબઈની નજીક હશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વરસાદ જમાવટ કરશે, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. બાવીસ ત્રેવીસ તારીખથી ચોવીસ તારીખ સુધીમાં અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ જે છે અને બંગાળની ખાડીની સિસ્ટમ, બંને સિસ્ટમોની અસર હેઠળ જે ઝાંસી, કોટા આજુબાજુ એક સિસ્ટમ હશે, બંગાળની ખાડીની એક સિસ્ટમ બની રહી હશે, ત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો તેમાં આપણને ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. હવે તમે જોઈ શકો અરબી સમુદ્રની સિસ્ટમ અને બંગાળની ખાડીની સિસ્ટમો એકમેક રૂપે બની અને ગુજરાત ઉપર આગામી પચીસ છવ્વીસ તારીખમાં ત્રાટકે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આ રીતે જોવા મળશે, જેમાં કોઈ પણ જિલ્લાઓ બાકાત રહેતા નથી. તો આ રીતે સિસ્ટમ ફરી વખત અરબી સમુદ્રમાં આવે છે, ત્યાર પછી ફરી વળાંક લઈને જો પાછી અરબી સમુદ્રમાંથી આગળ જાય તો ગુજરાતમાં તબાહી મચે તેવો વરસાદ પડવાની સંભાવના છે. તો જોઈએ ખાસ કરીને હવે આપણે પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છમાં સામાન્ય ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક જોટાના પવનો, સૌરાષ્ટ્રમાં ઓગણત્રીસ અને દક્ષિણ ગુજરાતમાં પચીસ. આવતીકાલની વાત કરીએ તો તેમાં પણ પચીસથી ત્રીસની પવનની ઝડપ જોવા મળશે. આગામી એકવીસ બાવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખની અંદર જે કચ્છના વિસ્તારો છે જેમાં સેંતાલીસ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ચોવીસ તારીખની વાત કરીએ તેમાં સૌથી વધારે કચ્છમાં બાવન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ, મધ્ય ગુજરાતમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. પચીસ તારીખમાં વાત કરીએ તો એકસઠ કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, સૌરાષ્ટ્રમાં બાવનથી પંચાવન, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સેંતાલીસથી એકાવન કિલોમીટર પ્રતિ કલાક. છવ્વીસ સત્યાવીસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના ભરૂચ આજુબાજુ ચુમ્મોતેરથી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક બપોર પછીના સમયે, તો ભાવનગર જિલ્લામાં સત્તાવન, સુરેન્દ્રનગર, બોટાદ ત્રેપન, કચ્છની અંદર અડતાલીસ તેમજ બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના મજબૂત પવનો ફૂંકાઈ શકે છે અને સિસ્ટમ ગુજરાત ઉપર ભૂક્કા બોલાવી શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ પડવાનો છે. હવે આપણે જોઈએ આગામી દસ દિવસમાં વરસાદ કેટલો પડશે. તો જીએફએસ મોડલ અનુસારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં બોટાદમાં પાંચ ઇંચ, ભાવનગરમાં સાડા સાત ઇંચ, અમરેલીમાં પાંચ, જુનાગઢમાં છ, ગોંડલમાં ચાર, જસદણમાં પાંચ ઇંચ અને પોરબંદરમાં ત્રણથી ચાર ઇંચ. દક્ષિણ ગુજરાતની સ્થિતિ જોઈએ તો ભરૂચ આઠ, સુરત પાંચ, તાપી સાડા સાત ઇંચ, વલસાડ છ ઇંચ, ડાંગ જિલ્લામાં છ, તેમજ મધ્ય ગુજરાત તરફ વડોદરા, છોટાઉદેપુર આઠથી નવ ઇંચ, ભરૂચ તેમજ આજુબાજુના વિસ્તારો ગોધરા, લુણાવાડા, દાહોદમાં છ ઇંચ, અમદાવાદ આજુબાજુ ચારથી પાંચ ઇંચ વરસાદ અને ઉત્તર ગુજરાતમાં બેથી ત્રણ ઇંચ વરસાદ પડવાની સંભાવના. એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં સારામાં સારો વરસાદ આગામી દસ દિવસમાં પડી શકે, એટલે કે છવ્વીસ સત્યાવીસ તારીખમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.